હાંસોટ તાલુકાના પ્રાથમિક શાળા સાહોલ ખાતે દાતાશ્રી દ્વારા બાળકોને ટ્રેક સૂટ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. શાળા પરિવાર દ્વારા દાતાશ્રીઓના આ તબક્કે વિશેષ આભાર વ્યક્ત કર્યો હતો. પ્રાથમિક શાળા સાહોલમાં કોસંબા તેમજ સુરત કે એમ ચોકસી પરિવારના ચેરમેન કેસરીમલ શાહના સહયોગથી શાળામાં તેમજ આંગણવાડીમાં અભ્યાસ કરતા તમામ બાળકોને ટ્રેક સૂટ વિતરણ કરવામાં આવ્યા હતા. આ ભગીરથ કાર્યમાં આસી મેડમ, દીપુભાઈ, આશીષભાઈ, ગામના સરપંચ નવનીતભાઈ પટેલ, તલાટી નિકુલભાઈ પટેલ, એસએમસી અધ્યક્ષ વનિતાબેન પટેલ, શાળાના શિક્ષક જનકભાઈ પટેલ હાજર રહી બાળકોને વિતરણ કર્યું હતું. આ પ્રસંગે શાળાના આચાર્ય નિલેશકુમાર ડી સોલંકી અને સરપંચ નવનીતભાઈ પટેલ દાતા કેસરીમલ શાહને પ્રશસ્તિ પત્ર તેમજ શાલ, બુકે આપીને સન્માનિત કરી મહેમાનોનો આભાર વ્યક્ત કર્યો હતો.
પ્રાથમિક શાળા સાહોલ, આચાર્ય નિલેશ કુમાર સોલંકી. આજ રોજ પ્રાથમિક શાળા સાહોલમાં કે એમ ચોકસી પરિવાર અને કે એમ ચોકસીના ચેરમેન શ્રી કેસરીમલ શાહ તરફથી શાળામાં અભ્યાસ કરતા દરેક બાળકોને ટ્રેકસૂટ અને આંગણવાડીમાં અભ્યાસ કરતા દરેક બાળકોને ટ્રેકસૂટ આપવામાં આવ્યા. તે બદલ શાળા પરિવાર વતી હું આપ સૌનો આભાર વ્યક્ત કરું છું. આપ વધુ પ્રગતિ કરો એવી શુભકામના પાઠવું છું.